જય નમસ્કાર મિત્રો, આપણે જો આવી ગયા છીએ આજે અહીં આવે છે ખોડિયાર માતાજીના મંદિરે ને આપણે મંદિરના દર્શન આપણે કરાવવાના છીએ. તો આપણે આ મંદિરમાં જઈએ છીએ, દર્શન કરાવીએ છીએ. જો આપ જોઈ રહ્યા છો, આપણે આ ખોડિયારમાંના દર્શન આપણે કરાવીએ છીએ. કરી લો દર્શન. જો આ ખોડિયારમાંનું મંદિર છે. અહીં આવે છે ખોડિયાર, આપ દર્શન કરી રહ્યા છો. માના મંદિરે આ પઠ્ઠા પીર, આપ પઠ્ઠા પીરના પણ દર્શન કરી લો. જો આપ જોઈ રહ્યા છો, જો ભાવિક ભક્તો બી દર્શન કરી રહ્યા છે. ભાવિક ભક્તો બી આવી રહ્યા છે દર્શન કરવા માટે. જો આપણે બહાર નીકળીએ છીએ, જો લોકો આવી રહ્યા છે દર્શન કરવા માટે. અહીંયા સિકોતર માનું મંદિર છે. અહીં હવે ખોડિયાર આવી, પટ્ટાપીરના દર્શન કર્યા, ખોડિયારમાંના દર્શન કર્યા. હવે આ સિકોતરમાં આપ દર્શન કરી રહ્યા છો. અહીં હવે જ ખોડિયાર લોકો આવી રહ્યા છે માતાના દર્શન કરવા માટે. આપ જોઈ રહ્યા છો, ભાવિક ભક્તો પણ એટલા છે. આજે રવિવાર છે. જો આપ જોઈ રહ્યા છો, આ રાજપરાની જગ્યા, લોકો પણ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો.
જો અહીંયા શેત્રુંજી ડેમ છે પણ બાજુમાં, શેત્રુંજી ડેમનું પણ પાણી અહીંયા બાજુમાં છે.
અહીંયા છે અહીંયા.
આ પાણીનું પરબ છે.
હા, તમને નહીં ગયા.
મોટું જબર જગ્યા, મોટી જબર છે. કર્યો. જો આપણે આવી ગયા છીએ આઈ શ્રી ખોડીયાર મંદિર અયાવેજ, અયાવેજ ખોડિયારનું આમાં લખેલું છે, આ વાંચી શકો છો. જય માં ખોડિયારમાં. ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે. આજે રવિવારના દિવસે પણ પબ્લિક એટલું છે. લોકો માના દર્શન કરવા માટે અયાવેજ ખોડિયાર આવી રહ્યા છે. જો અહીંયા પણ ચાનો સ્ટોલ છે, ચાની પ્રસાદી પણ આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, ચાની પ્રસાદી પણ આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. જો આપ જોઈ રહ્યા છો, માતાજીની ધજાના દર્શન કરી લો. જો આ ખોડિયારમાંનું મંદિર છે, આ માતે ધજાના દર્શન આપ કરી રહ્યા છો. તો લોકો ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે. જો આપણે આવી ગયા છીએ અયાવેજ ખોડિયાર, એટલે અહીંથી પાલીતાણા ડેમ પણ નજીકમાં દેખાય છે. આપ જોઈ રહ્યા છો આ પાલીતાણા ડેમ, આ ડુંગર પણ આપણે જોઈ રહ્યા છીએ. જો આ ડુંગર પાલીતાણાનો, જો આપ જોઈ રહ્યા છો.
આમ ચેનલ.
તમે ઉતરતા
જો આ ભાઈ પણ જો શાંતિથી બાકડે બેસી રહ્યા છે. માતાજીના દર્શન કરવા આવ્યા પણ એવું છું, અમારા સબસ્ક્રાઈબર છે પણ.
માતાજીના મંદિરે આવ્યા છે ઈ દર્શન કરવા મજા આવે છે. અયાવેજ ખોડિયાર માતાજી, જય ખોડિયાર માત કી જય.
ખોડિયારની સરસ મજાની પણ જગ્યા છે, આપ જોઈ રહ્યા છો. જો બધી સુવિધા લાપસી બાપસી કરવા માટે આવ્યા હોય તો પણ અહીંયા આપણે જો રાખેલ છે બધું ટોટલી. અહીંયા પરબ છે. અહીંયા બાજુમાં જો શેત્રુંજી ડેમનું પણ પાણી અહીંયા દેખાવામાં આવે છે. જો આપ જોઈ રહ્યા છો, જો આ મેદાન, મોટી બધી જગ્યા, જાજી બધી જગ્યા છે. આ મંદિર છે, સામે મંદિર છે, મંદિરના બી દર્શન કરી રહ્યા. જો આપ જોયા છો, ભાવિક ભક્તો પણ આવી રહ્યા છે દર્શન કરવા. સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે, આપ દર્શન કરી રહ્યા છે સિદ્ધેશ્વર મહાદેવ. આપ જોઈ રહ્યા છો, સિદ્ધેશ્વર મહાદેવના દર્શન આપણે કરી રહ્યા છે.
આપણે હવે મંદિરની બહાર પણ નીકળી ગયા છીએ. ઝરમર ઝરમર વરસાદ બી શરૂ, ઝરમર ઝરમર વરસાદ બી આવી રહ્યો છે. ને આ પાર્કિંગ છે. હવે આપણી મર્સિડીઝ ને આપણે સેલ્ફ મારી એટલે આપણી મર્સિડીઝ આગળ રોડે હવે. જય ખોડિયાર.